દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ડોશી હારું થાશી જા ભાઈ હો.
હા, થાક તો લાગે.
કેટલા બોરા ભર્યા આપણે?
પોચ ભર્યા.
પાંચ જેવા ભરવાના.
હમ
તારા બોરા ખૂટ્યા તો બોરા હોત ને તો બધું ભરી કાઢવાનું જોત તો.
વાત કરી, આજ પતી જાત બધું.
હા, હું કઉ છું ચાર પાંચ કટ્ટા લઈ જા, તે સહીમાં નીકળ પછી ત્રણ ચાર બોરા બીજા શીવડી આવો.
હા, નવા બનાવી દઈએ નહીં?
હવે હોદનારથી હોદનારથી ભરી દઈએ છે કે વરસાદ વરસાદનો માહોલ છે, ખોટું ઉછલું પલળી જાય ને લોસો પડે.
ઓહો, હમ હમ ઓહો, તોબા તોબા,
સમજ્યા વાત ને? મને તો ભૂખે લાગી સારું.
હું તો દૂર દૂર થઈ નકરી ના આવવી પડશે ઘેર જઈ.
ખાવાનું કઈ પડ્યું છે?
હા, ખીચડી પડી વઘારેલી, તે ખાઈ લે ને પછી હું બીજું બનાવી દઉં રોટલા ને ફટફટ હો.
ખાવાનું તું ભૂલ ના, પેલું રોધી બધી પછી સહીમાં ઘેર જજે, બોરા શીવડી આવજે.
હા રે, હા,
હા, એ ખીસી કહેલું હોય સાંભળ્યું?
ચાર નાખતા હો તમે.
હા, એકલી તું નાખલી, મને ભૂખ લાગી છે.
હાર જો વઘારેલી ખીચડી ખાઈ લેજો, પછી આઈને હું રોટલા બનાવી દઉં ફટફટમાં.
હા
મોતી, હા હા, મારો ડોગ બંધ આ મોત્યો કૂતરો થા તા. હમ T T T T T T.
છોકરા
વાહ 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 વાહ, લે.
લે, ખીચડી ચોકા પડી છે?
હા હા, ઓ બાપા, વાહ.
ખીચડી હા
સીધું તો આ અમે આ પણ કાંઈ અંદર કાંઈ તું મોઢું કાઢી તું ઓને કૂતરાએ ચાટી ગયું,
કને અને ખીચડી નાહી દીધી?
મોઢું ફેંકી દીધી. આ ઓન ખાઈ ગયો કૂતરો જો.
અરે તારા બાપાને તું ખાવાનું નાટક વાળા બોકડિયા.
તે પણ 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 મને મને મોઢું કાઢ્યું કૂતરાએ.
એક તો ભૂખ એવી લાગી છે ને મને એવું થાય છે કે હારા ધોલાવ બે લમણો ની માહા લમરો.
તે પણ આ આ હું અંદર પેલી કૂતરો અંદર પેલી
એક તો ભૂખ લાગી છે, કૂતરો શું કરે છે તારું ડોશી આવ.
મોઢું કાઢી અંદર બાપા કૂતરાએ.
હા,
હું ખાઉં હવે, હું ખાઉં? મેં કૂતરો એ ખીચડું એઠું કર્યું છે.
ચાર તો નાખવા દો.
મોતી
ઓય પેલા
બાપા, મોતી કૂતરો
હવે તારું મોચું કાઢી ના આલમ ર બોકડિયા.
હું થયો?
શેમ્પુ ના આવ્યો હતો.
એક તો ભૂખ લાગી છે, કૂતરો ખીચડું અઠું કરી એઠું કરી નાખી દીધું. અરે
વઘારેલી ખીચડી નાખી દીધી.
તાને
હા, તમારે ખાવાથી એવી ખવાય ના ખવાય એવી.
હા રેડો, ચિંતા ના કરો, હું ફટફટ લાવ રોટલો ટીપી દઉં, શાક બનાવી દઉં.
હા, ખાવાથી.
હું રોટલો ટીપી કાઢું, શાક કઈ નાખું ને સાર પછી નાખ. આ કૂતરોનું કોક કરવું પડશે.
એ બચ્ચો બાપડા હો કે રમે જતો.
હો ઓ
લે
ના શું
કૂતરો દેશી મારો લે મૂકી દે.
નહીં તો એમાં કે કઈ
કૂતરો તો વેચાતો હોય
હમણાં હાલ રોજ ગામડામાં હોત ના તો ચાર પાંચ રૂપિયા લઈ આવ. લે કૂતરું લે, લે
કોણ તમારો ભાલે છે કૂતરો?
બે નાતા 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 ના યાદ.
લે કૂતરા, એ કૂતરો એ કૂતરો લે બાની કાઢ.
એમાં એમાં ક્યાં કઈ બાણા
રવા દો કે મેનનો બચ્ચો છે બાપડો, હું હેરાન કરે.
આ કે કરી લઈ જજો બાપા, લઈ બાપા આલે બા
ડોહા રવા દ્યો. કૂતરો કોઈ ના લે, આ તો બચ્ચો કહેવાય બિચારો, પાપ લાગે.
લઈ નહીં એ માગે કરી
મૂક દે, મૂક.
રેવા દેજો ડોહા, રેવા દ્યો.
નહીં નહીં, માં કૂતરો લઈ જાય, બાપો લઈ જાય કૂતરો.
રાજા છોકરો રોવા
હા, ધાપ.
નહીં, માં મોટો કૂતરો હતો મારા.
ખીસરું શેમ ખાઈ ગયો? વેચી મારવો છે
તે ખાઈ એ ખાઈ ગયો તો મને ઘણો થઈ ગયો.
બિચારો, જો જેણો જેણો બચ્ચો હું કોને.
કૂતરો, તમને કમાઈ ના લેવાનો છે તે.
એ માં કે કરી બાપો વેચી મારા કૂતરો, મારા મોટો કૂતરો છે મારા.
મૂકી દે, મૂકી દે, વેચી મારું.
એ માં બાપો લઈ જાય.
તું જો ખાલી શાંતિ રાખ.
એ માં.
મારો બેટો કોઈ તડકો પડે છે તો કોઈ તડકો પડે છે બરાબર ને? કાલ હેતરમાં જ્યો તે બધાનો બાજરીઓ લંઘોય કયો પોણી ઓછો થઈ ગયો એટલે મારા ભાઈ છે દોઢ વીઘો તો હારી થ તો આજ રાત હોય.
બાપા પૈસા લો, પૈસા પૈસા લો, પૈસા.
હે શું કરવા છે પૈસા?
માર મોમાન ઘેર જવું છે.
મેલી છે મોમાન ઘર વાળું થઈ ગયું નહીં તે રજાઓ પડી નહીં કે મોમાન ઘર હોભર્યું નહીં.
અરે પૈસા આલો કે મોમાન ઘેર જવું છે મારે. હા બાપો પેપર પતી ગયો તો હવે રજા જ પડી ને તારા. પછી મોમાન ઘેર ના જવાનું ફરો.
બસ બે બે આપડે પેલા અજીતભાઈ ને છોકરાને પલ્યાન વિવાહ નહીં તો તારે પાછું લેવા જવું છે?
હા બોલો. ઓહો છે ને, પણ એક જ હું આવી જાય પાછો.
ના એ મને હરિયો નહીં કઢાય તું ઓય મારા હાજર ના હાજરી ના લેવી પડે વિવાહમાં.
ના હું આવી જાય તો પૈસા લો ને મારા મોમાન ઘેર જાઉં.
એટલે છોકરા ઝોનમાં જવાન છે, તાર મોમાન ઘર બાજુ ઝોન જાય છે મલેકપુર, તારીથી જતા રહું આપડે.
હા તો એવું છે.
એ કુરકરિયા લઈ લો, કુરકરિયા.
હે બાપા પૈસા લો, બરફ આવે, બરફ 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 આવે.
અરે ના ખા ના ના ખવાય ના ખવાય બરાબર રાડે ના ખવાય મોદો પર
એ કુરકરિયા લઈ લો, કુરકરિયા.
અરે બરફ આવ્યો, લાખ પૈસા.
બંધા કે લે આ તો કુરકલ્યો કુરકલ્યો કરે છે
એ કુરકરિયા.
એ બાપા કુકર્યો કુકર્યો મને લેવા છે.
બંધા લે. એ આવો વાઘુજી.
આવો. હા
એટલે વાઘુજી શું ઉપર્યા તે
હા, આ ધંધો ચાલુ કર્યો છે કુરકરિયાનો.
કુરકલ્યોનો ધંધો?
હા, હમણાં દુબઈમાં પૂર નતો આવ્યો તે તણાતો તણાતો આવતો હતો, હું પણ ડુબાઈ ગયો તો તે વીમા બેહાઈ લઈને આવ્યો.
હા હા
કુરકલિયાની ખરેખર જાતિ અલગ છે.
હા
આ કુરકલિયો ઘરમાં પહેલું ખાવાનું કદી ખોય નહીં. આ કુરકલિયો એબીસીડી બોલું, એકડી બોલું,
હા હા
પચીસ પચીસ નખવાળો કુરકલિયો.
હા હા
ઓન નામ છે મીના.
મીના.
આ આ શું મીના છે?
હા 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 તો ભલા આદમી તમારે આ તમે હું યાર છોકરો તમારે આ કરા તું યાર ભલા આદમી ઉંમર થઈ.
આ મીના ગમે જેવડું હેતરમાં મોટું ભૂંડ આવ્યું હોય તો આ કુરકલિયા મોટો નહીં પકડ્યું.
હા આ તો શાનો મોટો થાય અને તમને આ નાસો ભાઈ આ કુરકલ્યો વિશ્વાની આકડ્યા છો યાર.
હા બાપા મારે લેવું છે, મારે લેવું છે.
બે છે તારા શું કરવા છે?
બરાબર મારું
બેટા એમાં
એટલે આ ખો થાય મેકી દે મોય મેકી જોરા ખો થાય હમણાં અંગીસન લેવું પડશે.
ના સાહેબ બાપા મારે લેવું છે. આના બાપા તમે લઈ આવતા નહીં, મોમાન ઘેર નહીં જવા દેતા. મારે લેવું છે.
બેટા ઓનો વોટસન છે.
એવું છે.
ના લેવાય, ખો થાય રે મોજો પર.
ના, માલે આવું છે, માલે આવું છે, લઈ આલો મને,
લઈ આલો, બસો રૂપિયા છે કુરકલિયાના.
લઈ આલો,
યા ભલા આદમી તમે યાર છોકરો રોડા નીકળ્યા છો કયો.
લઈ આલો ને.
હારું ભોળો, હું આવું હું આવું પૈસા લઈને ભોળો.
યા
બોલો બેટા, એકડી બોલો.
એક ના કેટલા વાઘુજી?
એકના બસો રૂપિયા જોડી હંગાત મળશે.
હા
જોડી
એક જ લેવું છે ભલા આદમી યાર.
એક તો મળી જાય, એક મળી જાય. ઉઠાઈ દે તાર.
ભાવ ખાલું બે બે
બે બે હાલ નહીં બેટા, હાલ પૈસા આલ્યા પછી મળશે હોય કને.
એવું છે.
તાણ દુબઈ કૂતરો દુબઈ નો
લઈ લે તને ગમે.
એ ત્રણસો રૂપિયાનો છે.
હા એ મારા પાસે ભાવ અલગ અલગ
અમુક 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 ખૂંખાર હોય, અમુક ભોળો હોય, અમુક સ્વભાવ સારો હોય.
નહીં લેવા લે, મેક દે મેક દે.
ના, હું તો લઈ લઉં.
બહુ બહુ રૂપિયા
કશું ના લેવા મળે ભાઈ.
ના, માલે આવા દે,
હા લે લે એક હાલો લે
બે જોડી મળે,
બે લઈ લો.
લે મેકી દે કે એક એક ઘણું થઈ ગયું તારે બે આવું કરવા છે.
ના, માં બે જોઈ
મળી જાય પાપ લાગે. એક દુબઈ નું, એક પંજાબનું. આ પંજાબનું કા જાપાનનું છે.
એવું છે.
હા લ્યો આરે લે આરે આરે લે આ બે હારો હારે લઈ લે આરે બે લઈ લે આરે
કેવું લેવું જ કેણો?
આ બે લઈ લો, આ પાકું લઈ લો, આ બે
આ પાકું લે, પાકું લે, પાકું.
આરે બે લઈ લે.
પાકો પાકો.
હવે આનો હા આને હું ખવડાવવાના તારે?
હમ હા દાગીના, આ દાગીના કર, દાગીના બાગીના કરાવજો. આયરું કલ્લો પહેરશે, આયરું કોબીઓ પહેરશે.
હા અમારે યાર એવું ના હોય યાર.
હો ખવડાવો રોટલો ને દાળ ભાત શાક રોટલી ખવડાવો તમે.
હા હા મેકી દે તું પેલી બોચી પાક લગા મહી નાખે.
ચલો નીકળું હું. ભાઈ
આ બાપુજી આ યાર
ધંધો મારે છે, ધંધા હું સીઝન છે ધંધા બદલું.
બે જા, બે જા, આ જા,
આવો
હા
હાલા કજા, લા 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 લા.
બાપુજી એ જબર ના કહું છું ના કહું.
હું છે પણ
એ ભાઈ કુરકલે મારી વેચવાની છે.
હા હા ના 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 ની જોતી આ ભલા આદમી આ તો છોકરું યાર તમે યાર.
હાલો
હું ના કહું છું યાર ના કહું છું ખોટું ચારસો રૂપિયા અગરા ખોકર છી
ના કરો ખોબો વાત કરો છો.
હજુ કહું અઢાઈ નું લાવું ચારસો રૂપિયા હું હંતાડી મેલ્યા પેલા કાલ ભલાભાઈ ની મારો ઉતારવા ગયો તે.
લે લે, તમે બેને મારું ઘર બતાવો, મસ્ત નવો બંગલો છે આપણો.
અಯ್યો રિહાય છે તે બસ ચાલ જ મેલતો ને પેલા ભલા આદમી હું ધંધો ચાલુ કર્યો છે કૂતરોનો. હા એ હારું કર્યું ના હોય એ બે બે બિલાડી જોજે બા વળક તમને હાલ ફેદો નહીં ખા એ તારા હું કરવા તો કુકર લે લીધો છે તારે રમાડવા દે.
બે તો પથરી દીધો અને બે બાકી છે. અહો પૈસો પૈસો ક્યાં છે? આ પૈસા ભાઈ
એ આવો વાઘુભાઈ, આવો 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 આવો.
કૂતરા
હું લાયા જોબુ લાયા?
જવું નહીં, કુરકલ્યો છે.
લ્યા તે તો કુરકલ્યા લઈને આયા હો.
આ કૂતરા લઈ લ્યો, કૂતરા લઈ લ્યો, જાત જાત નો, ભાત ભાત નો, ડાર ડાર નો.
સો મેલવા યાડે?
મેલવાની હેડે વેપાર કરવાની અકળાઈ ગઈ.
હા,
કારણ આ દુબઈમાં પૂર આવ્યું, દુબઈમાં વરસાદ પડ્યો અચાનક, વીજળીને કાટકા બરોબર છે, તે પૂર આવ્યું, તે પૂરમાં માં અલગ થઈ ગઈ, બાપ અલગ થઈ ગયો, કુરકલિયા બાપ રહી ગયો.
ઓ હમણાં પૂરા આવ્યું તું.
એટલે હું ત્યાંથી દુબઈ થી વિમાન બેહાડી પંખા પર બેહાડ્યો હતો,
ઓ હમણાં દુબઈ ગયા તા પાછા?
પંખા પર બેહાડ્યો હતો. પંખા બેહાડી હું જગ્યા નહીં ને વિમાનમાં, એટલે હું પંખા બેહાડી લાયો. આ તો કૂતરો જાત જાત ભાત ભાત નો યાર.
હા
હા હા, તમે આ જાત ખરી ને, આ બે જાતો અલગ છે, આ જાપાનીઝ, આ દુબઈ.
હા, બરાબર. અને બે તો ધોળા પટ્ટા હોય.
ધોરા પટ્ટા એટલે આમાં થયું છે તો કલર વધારે પડી ગયો વરસાદના અંગાત.
બરાબર
ધોરો વરસાદ પડે, અમુક કારો વરસાદ પડે, એટલે ઓનું પડે ને આવું થઈ ગયું.
બરાબર બરાબર. આ તો આપણા કૂતરા જેવો જ છે કે.
ના આ કૂતરો, અરે હું યાર, આ કૂતરા
હા, આપણા ગામમાં આપણા ગામમાં કૂતરો રે એવો હોય
આ કૂતરાને તમે જેટલું શીખવાડો ને એટલું શીખ્યું.
એવું?
આ કૂતરો રસોઈ બનાવું, લોટ બંધીને આવડી આવડી રોટલીઓ બનાવો, એ રોટલી તમે ખો તો તમારું આયુષ્ય વધી જાય.
હા, હું વાત કરો? ના હોય.
એ મોઢાથી જીભથી રોટલી વણ, જેટલું શીખવાડો એટલું જ કૂતરો શીખો.
જીપથી? ના હોય.
મારા હાહડીમાં હું ભૂરિયો કૂતરો આલ્યો હતો, એ દાડો હું જ્યો તે બોલો ઠેસર પર ચડીને ઘઉં કાઢાવો.
હા, ઘઉં કાઢતો હતો
ઘઉં એટલે ઘઉં એ કાઢે એટલે ઘઉં હાથે ભારો લાવા, ઠેસરમાં ગાલા ને ઉપર તદ ઉતરી પાછો ઘઉં લેવા ટોકરથી ઘઉં કોથળા ભરો.
કોથરામાં ભરે ટોકરથી?
તમે આ કૂતરા જેટલું શીખવાડો એટલું ઓછું યાર.
તું વાત કરો?
આ કૂતરો યાર ઘરમાં પ્લાસ્ટર બની દે, પ્લાસ્ટર કયા કડિયા કોમ કરો,
હા, ના હોય. મારા બેટા તો તો હોશિયાર કૂતરો હું.
ખાતર પૂંખા પોણી વાળો, આ તો પાવડો પકડીને દો બંધી કરે.
હા
આ કૂતરાને તમે જેટલું શીખવાડો એટલું ઓછું. આ કૂતરો યાર આવા તે દાડ જો ને રશિયા તે ફ્રૂટની લારીઓ કહેલી યાર, સફરજન વેચી.
હા હા, સફરજન વેચતો હતો.
આ કૂતરું તમે જેવું તે જેવું ભોરું લાગે છે, ભોરું નહીં, આ પૈસા તમે કમાઈ હાલ.
મારું બેટું આમ તો લાગે તો છે હો વાઘુભાઈ.
આ તો પછી લાગશે.
એટલે હું કિંમત છે આની?
કિંમત બસો રૂપિયા, ખાલી બસો રૂપિયા.
ખાલી બસો રૂપિયા? લેજો, લે પકડો, આ એક રાશિઓ આપણો.
ના બે જોડી અંગાત મળે.
હા, સમજીએ.
આયો પાવડો પકડાયો શેઠા પર હત રાખે પોણી કેટલા પહોંચ્યું
હા, એ વાત સાચી. આયરો પાવડો પકડીને દોમો ઉભો રે પેલો ફેર પાડી આમ શેટ હટ. એ જો ભૂંડ આવ્યું.
એ એ ભૂંડો તો યાર પટી દે.
હા,
જોજે ભૂંડ બતાવજો ભાઈ, પેલું જાય
યા પેલું ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું.
બતાવો.
પણ આ તો જોતું જ નહીં તાણા.
હા એ હાલ ના જુઓ, હાલ ઓનું ઓછું ઓછું દેખાય.
એવું?
હાલ ઓછું આવડી આવડી કા
હા, એ વાત. એટલે આમ ટાઈમ લાગશે કે જોતા જોતા?
બોકરીએ જેવી ઓછું થશે, શેગડો આવશે નહીં યાર.
હા, શેગડો આવજે.
કૂતરાની જાત બધી અલગ છે.
લેતા લે બસો રૂપિયા.
કતન તો પૂંછરો આવશે ને
ત્રણ પૂછરો
ટ્રાફિકમાં કપાઈ, એક ટ્રાફિકમાં એક કપાઈ જાય ને તો બીજો બે વધી ગયો, સમજ્યા?
એ વાત સાચી. કોમ તો કરશે કે કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
મારે યાર ઝાર વાઈ હે તે આખો દાડો પેલા ભૂંડ દોડ દોડ કરું.
તમારા ઘર ઘર વગર ખાડા ખાડા કઈ નાખશી યાર.
ઘર વગના હના ખાડા.
એ હોનાની સુગંધ આવે ને તો જ ખાડા કરાયો.
ઓ હોનાની સુગંધ માટે તો તો હારું કે યાર હોનું બોનું બતાવું તો.
બધું ઘણું યાર.
ના ના લાવ લાવ, હું બે લઈ જાઉં. અને વાઘુભાઈ વભળો કે એ બધું તો ઠીક વાત છે, પણ મને ખવડાવવાનું હું મકઈ ખોય
હા હા, મકઈ મકઈ ખોય, પછી લેડીઓ ખોય,
એટલે હની
પેચો નહીં ખવડાવતા ખોણની
ઓ ઓ ઓ ખોંડી સાગર દોન કયો કે?
સાગર દોણ પાપડી આ બધું એ જ ખોય.
હા બરાબર, એવું કઈ.
અને તમારે જે આગળનું બુદ્ધિ થોડી દોડાવી હોય તો તમે ફ્રૂટ્સ ખરી શકો.
હા એટલે ઓન ભણાવવાના સાણા તાણા
ભણાવવાનું નહીં, તે બોલી તો શીખી જાય કૂતરો.
એટલે પણ ચાણે શીખવાડવાનું એમ કહું, ટાઈમ તો હશે કે આજથી ચાલુ ચાણે મોટો થાય?
આજથી ચાલુ કરજો. હવ અઠવાડિયે મોટો ઊંટ જેવડો
હા અઠવાડિયામાં તો ઊંટી જેવડો થઈ જાય તો તો પોણી વાર
આવો આયો અઠવાડિયે પાણી પીવું. એની કોથળીમાં દસ દસ લીટર પાણી રાખાય.
એટલે ઓને પોણી પાવા નહીં,
રણનો કૂતરો કહેવાય, દુબઈ રણ, સમજ્યા?
રણનો કૂતરો કેવો હોય.
હાથે તો ડૂસો ભાઈ મહિના નાખ્યું.
બરાબર, શું વાત કરો તો તો કશો વાંધો નહીં. હેડો, મારો અમે જરૂર નથી.
હમ
આ એક રહે ખેતરમાં અને એક ઘેર રાખો.
ટાઈમ આવે તો બે વાર પસાર ત્રણસો ત્રીસો કિલો કૂતરો થયો, ત્રણસો ચારસો પાંચસો કિલોનો.
ઓહો હો, એટલો વજનદાર થાય. વાહ ભાઈ વાહ, લ્યો વાઘુભાઈ બે કૂતરો લાયા ત્યાં, એક માર પોણી વાર છે અને એક ઘેર રે. લે પેલા તો તને મકઈ ખવડાવું. ના મકઈ કીધી, સાગર તો ની લેડીયું.
હમ મારો કૂતરો વેચી મારે બાપા હે, મારો કૂતરો વેચી મારે બાપા હે.
અરે રોય નહીં, રોય નહીં, હેડ ખાઈ લે, હેડ બાજરીનો રોટલો બનાવ્યો કઢી બન તને ભાવે એવું બનાવી હેડ બેટા ખાઈ લે.
નહીં ખાવ મામા કઈ બરી નહીં, મારો કૂતરો વેચી મારે બાપા, કૂતરો વેચી મારે, મારો કૂતરો જોઈ
તો આ ધૂળ ધૂળ કરી રહ્યો છે. હા હેડ
કૂતરો ને કૂતરો ની હાલ આપી, મારો કૂતરો હતો મારે
શીખા હું નડતો તો ડોહાન કૂતરો એક તો જેન જેડો બચ્ચો હતો બાપડો.
મને નહીં ફાવતું, હું ભેગું લઈને આવતો
અલ્યા તું લુગડો મેલો કરે બેઠો તા કે છોકરા?
નહીં મામા, લઈ આવ કૂતરો, લઈ આવ.
છોડ હાણી કૂતરો લીયલ બેઠો તા, હેડ હવે ખાઈ લે.
નહીં બે મારો કૂતરો જોઈ, મારો કૂતરો, મારો કૂતરો લઈ
જો
હું ભાળી જોવો તે આ જોજો આળો ટકોટો.
આવ, મારો કૂતરો જોઈ,
હું ભાડ્યું તે જોઉં, આઠસો રૂપિયા કૂતરો છો. ઉભો થા લે,
કૂતરો તો ના વેચાય ડોહા, કૂતરો ના વેચાય.
મારો કૂતરો લઈ આવ, કૂતરો,
જોજો આ છોકરો માટી માટી થયો.
કૂતરો લઈ આવ મારો.
બંધ થઈ જા કે તને વેચી માર્યો કૂતરો ભેગો હમણાં હાલ હમણાં બોકડિયા. સમજણ પડતી કશું નહીં. આખો દા હેરાન કરો, ભાવ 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 ખીસરું ખાઈ ગયો. ભૂખ લાગી હતી મને.
તે હું બગાડતો તો બાપડો જેન જણો હણ સમજુ કેવાય એ રહ્યો તો બુદ્ધિ ના હોય એમના એટલી.
બાપડો અત્યારે મારું ખાવાનું ના બનાવતો, હું હોટલમાં ખાવા જવાનું છું.
લેટ તું કઈ લેટ રોટલો બનાવ્યો છે, રોટલો કઢી.
નહીં ખાવ મામા, નહીં ખાવ મારા.
સંપલ કા પાવર ભલે ભલા ના હોય તી. લામો હોટલમાં ગુજરાતી થાળી ખાઈ આવું. હો હા.
બહાર રમીએ. આખો દાડો ગરમી ગરમી પડી રહ્યો, એના બહાર સારો પવન છે મસ્ત. જો મારા બાપા ઊંઘે છે, બાપા કરી આપો. બાબા બાબા બાબા
હે અઘરા લ્યા
જો આ બીવાઈ ગયા ને
આઘો રાખ, આઘો રાખ, કહું છું ના કહું છું, કોઈ મારા આગળ લાય નહીં લ્યા.
પણ રમાડું છું.
તે રમ તો કર રમ.
ના માર તો એ જ અંબુસા.
એટલે ખાટલા ના તું ભય રમજે કે ભય રમ.
તાર તો બેવું છે એમ કે છે મને. ખાટલામાં બેવું
ખોટી ખાલા ચારસો રૂપિયા મારા ખોઈ ના ખાયા તું એ લ્યા.
તાર તો બેવું છે એમ કે છે.
હા તો મોમાન ઘેર મિલ લ્યા તો સારું હતું.
ખાટલામાં બે.
એટલે વાઘુઈએ છતી લઈને શીખે હેડે આયા. આઘો રાખ પેલ ખોરા માર ભોય કોઈ ભોય માર.
ના હું તો એ બે હારું છું. ખાટલામાં એને બેવું છે. તમે બે આ એકલે ચાલે, એને બેવું છે ખાટલામાં.
આખો દાડો પાછું લઈ આવે એટલે બધું લઈને ફર ફર કરવાનું તો ઘંટી ડાઈનું દરિયામાં હોત જઈ
તારો લઈને હું તો કોઈ જતો નહીં, તમે જો
જોર આવે છે તે.
અલ્યા તખાભાઈ,
ખાટલામાં ખાટલામાં જાઓ, ખાટલામાં જા.
હે આવો
તમે કૂતરો લીધો ખુ?
આ ભલા આદમી મોની લીધો આવા ને આવા ને લીધો
હા
મારો શું કરવા મને?
છું, ને લીધો છું.
ના, આ તો ખેતરમાં બતાવવા લઈને નીકળે તો કદું અમુ શેખ ના વાળવાનું. બાપડા ખેતર બતાવવું પડે કે?
ઓવો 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 ઓવો
હા જો તમારે બેસું નહીં.
ઓવો બે વાને લીધો યાર, હું ના કહેતો તો તોય વાને લીધો.
બરાબર. હા હા વાત સાચી છે.
હા ના ભાઈ કૂતરો તો હારો બન્યું છે.
તારે પણ કૂતરો હારો.
અરે યાર આખો દાડો પેલું એ કર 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 છે.
એ તો અમે છોકરો છે બાપડો, રમાડા તો ખરો કે.
કૂતરું તો હારું ને તો અમારા વેલાબાનું કૂતરું હતું તે જોરદાર.
હા
કૂતરું તો ઘરનું તારું કેવાય ભલા આદમી, સોર બોર છે સટકા નહીં.
કહેવાય યાર, રાતે યાર અડધી રાતે આપણને જગાડો ના જગાડો તાણ પછી.
તાણ જગારન તે જોગણ જોગણ જો હતા એ.
એટલે હું આવને ખેતર બતાવી આવું કે, એટલે કીધું હાલ થોડી ટ્રેનિંગ આલ લે ને તો અરે તૈયાર થઈ જાય બાર મહિના બે વરમાં.
ઓહો ઊંઘમાં આવી જવું આવી આવી.
ઓવા એ તો હાલ પેલો નેનો એટલે થોડી ખબર ઓછી પડે કે થોડો મોટો થાય.
ઓહો ઓહો
આ તો અઠવાડિયા છે તો ઊંટી જેવડો થાય.
હા ના તો ભલા આદમી ઊંટી જેવડો તો
તાણ પાંચસો, અલ્યા પાંચસો કિલો તો ખાલી વજન થશે.
કૂતરો એ કૂતરો.
હું કૂતરો? અલ્યા આ તો યાર જાપાની કૂતરો છું, જેવો તેવો નહીં યાર.
તાર
દુબઈ થી લાયા વાઘુભાઈ.
દૂધ પાઈ તું એ
ઓ ભાઈ તો દૂધ
લઈ લે વળી લઈ લે.
લેડો વાઘુભાઈ. હા તખાભાઈ, હું તો ભૂલી ગયો વાઘુભાઈ પાછા મગજમાં બે કૂતરો લઈને.
ઓહો ઓહો.
લેડો હું લઈને નીકળું હો.
અને કાલ પછી પલ્લી આવે પેલા લોકોને કીધું તું રમતું ગયું તે આવજો કાલે હો.
ઓવા વાત કરી હતી. લેડો બેટા, હેડો હેડો લેડો હો લેડો.
હા
અલા પસા કાકા, આ તો મારો જી મારો જી, આ તો પસા કાકા, આ મારો જી પસા કાકા.
હા ચોકન તારો છું.
તમે તો લાઈન ઉપડ્યા.
અલ્યા અલ્યા તારો તો હું, મારો કૂતરો હું.
એને વાગેલું છે, જો મારા પર જો આ વાગેલું છે મારો.
ચોકન વાગેલું? અલ્યા સોયા વાગેલું નહીં હેડ. આ તો મારો છું.
એવું જ આ તો તમ ના, એ મારો છે આ તો
આ રે તારો આ બે ઊંઝો છું. અલ્યા મારો છું લે.
અલે મારા તારો કે પછલા તું યા હું નાટક ચાલ્યું છે
મારો
અલ્યા પણ ટકા ભાઈ મારું છે યાર કૂતરું આ તો.
લ્યા.
આ તો મારું છે.
એ નહીં લાય ઓય લાય.
ના,
અલે અમારા છોકરાનો છે રે બે.
અલે અરે તમારા તો બે ઊંઘ્યો છો.
અલે નહીં, આ હર્યું અમારું હાર્યું નહીં.
અલે અરે તમારા બે હુઈ ગયો છો.
આ તો ટેક મેટ છે યાર, મળી જવા મારા રાતે દૂધ પાઈએ બધા જેવો થયો છે.
અલે તે અમે તને દૂધ નહીં પાયું? હું તો યાર સાગર તમને લેડીઓ ખવરાઈ.
હારી લઈ લે, હારી તારું એ. પેલા લઈ લે, પટલા તારું છે ઈ.
એ લે એ રાડે લે આવા મારું લે.
અલ્યા
મારું છે,
આ તમારું આ લે.
મહી નાખ્યો તમે ઈમો ઈમો ખેંચ્યામાં ખેંચ્યામાં.
મારું છે, પણ કાકા, મારું છે, તમારું નહીં.
આ લઈ જા તારા પટલા બે હાર્યો.
ના ભાઈ મારે તો પોણી વાળવા લઈ જવાનો છું મારો. એ નહીં એ નહીં મારો એ કાયરી ને કા મારું લે.
પણ હારે બે તારા લઈ જા.
ના, મારું છે આ તો.
અલે લાયક લે કે.
અલ્યા પટલા મહી નાખ્યો બે જણા તમે ઈમો ઈમો.
નહીં, મારું
અલે પણ મારો કૂતરો ચમ નહીં હાલતો?
મારું છે ને, મારું છે ને,
ઉભા લઈ લેજે. આ લે લઈ લે કૂતરો લઈ લે. હું ચોખવટ કરી પેલા વાઘુજી ઘેર હેડો. હેલો હેલો ગడ్ડાની ઘેર હેડો.
અલે મારો
આ મન ઉભો રહો.
મારો છે પણ
આમાં હાલ વાઘુજી કહી દે કે તખાજી છોકરાને શિવ આલ્યો તો ને તને શિવ આલ્યો તો.
અલે પણ આ તો તમારો.
મારો છે. તમે પાછા કાકા, તમે તારો
એ તારો છે, આ ઊંઘમાં આવ્યું છે તારું છે.
અલે મારો નહીં યાર.
ઓય હજે ઓય સીધા પાછા જતા રહીએ.
લેજો.
કૂતરો કૂતરો મેં તો અલે હું ના કહું છું લ્યા, અને કહું ના કહું છું કે લ્યા તું લે નહીં.
અરે એની મારું છે.
અલે બેસજો શામ તમે યાર.
આ પાછા કાકા, મારું છે પણ મારો ઈ પાછા કાકા.
અલે એ બે મારો લે. આ તારો લે લે
ના એમ
આગળ પેલો કૂતરો ડૂસો પાછા માં હાલ
લે લે.
ના, મારો ઈ.
થઈ લે બહાર ચોખવટ થઈ જાય.
મારો કૂતરો વેચી મારા બાપાએ, મારો કૂતરો વેચી મારો.
અરે રોય નહીં, રોય નહીં, તાર માટે મસ્ત રમકડું લઈ આલો હમણાં.
નહીં લેવું રમકડું માં,
હું મળ્યું તમને?
શું છે લ્યા? આ બધું કૂતરો કૂતરો વેચી માર્યો. શાંતિથી શાંતિથી ખાવાનું કરો હડો.
ખાધું નહીં છોકરાએ.
હા
ના ના, હું મળ્યું તમને?
વેચી માર્યો કૂતરો ખોટો ભ ભ કરતો ના કરી કાઢી મેલવા હાળો.
લેડ હમણાં જઈએ ને બજારમાં એટલે મસ્ત રમકડું લઈ આલે. રોય નહીં, મસ્ત કૂતરા જેવું જ રમકડું લઈ આલો બસ.
નહીં લેવું રમકડું માં, નહીં લેવું. મારો મારો કૂતરો જોઈએ માં.
તો તારા બાપાની જ ખોળે છે.
આ વળી શું આવે છે?
એ બદલી નાખા ઘણી તારી.
મારા જેવું બદલી નાખો.
એને મારો છું તાર પાણ બે રે પાછો.
મારો છે પણ,
અલ્યા હાલ તો
એ મારો છું લે.
મારો છે પણ
અલ્યા એ
મારો
અલ્યા હાલ મોટો ના થાય એક દાડો તો મોટો થતો હોય વાતો કરો બે દાડો.
મોટાનો છે ને બદલાઈ ગયો છે કૂતરો.
લ્યો આમાં તમે મને શિયો બે કૂતરો આલ્યો તો મને શિયો આલ્યો તો એ
હું બદલાઈ ગયું છે?
મારા છે.
ચોખવટ કરી આલો.
અલ્યા હવે આ બે તાળો અને આ બે તમારો ભાઈ મેલ દો
આ બે મારો હતો ને બરાબર લ્યો.
તારે પટલા તું એ છોકરો વારે હું પેલું એ કરું છું ભલા તું તાણી
પણ આ ચોખવટ થઈ ગઈ કે નહીં? આ ઘેર આ ચોખવટ ના થઈ ગઈ તા ના પૈસા લે ભાઈ.
મેલો એક મેલ દો.
કલર કરી દે વાઘુજી બદલાય ના.
આ બે તારો બે નો
એ ભાઈ તું તું તારો અલગ મેળ લેવા કર, બદલાઈ ના જોય
તાણ.
એક બે.
વાત કર.
આ મારા બેટા ઘેર આવીને એવું કર્યું નિષ્કાલો પટલાય.
અરે યાર વાઘુભાઈ આ આ ઓછો નહીં યાર તખલા વાળો
હા
તમે પાછા કાકા, હું ઓછો નહીં, ઓછો નહીં, તમે બદલી કાઢો, હું કરું?
આ ઓછો નહીં પાછો.
અલ્યા મને ક્યાં ખાલી ખાયા પડી જાય કે કૂતરો નો અને આ કૂતરો નો.
હું ઓછો નહીં.
એટલે તમારે પાસે ચોખવટ કરવા આયા હતા.
લઈ લે હેડ પેલા ઘેર જઈએ.
લેલો
લઈ લે
હા આવ આવજો ભાઈ.
વાઘુભાઈ જઈએ તાન હો.
રંગ કરી દે ઘેર જઈને.
લઈ લે.
અલે એ
મારો કૂતરો, આ મારો કૂતરો,
અલે કૂતરો લાગ લે.
ના કૂતરો મારો કૂતરો નહીં,
અરે વાઘુજી યાર, વાન કેવો પેલો કૂતરો લે સોરો.
અરે કૂતરો લાગ.
કૂતરો મારો છે.
એ ઉપર બેટા, આપણે પૈસા લીધા છે પાસેથી, કૂતરો લાવો.
ના, મારો કૂતરો મારો છે. ના મળે કૂતરો.
અલે લાયક લે, રૂપિયા ચારસો અલ્યા.
અરે લાઈ ગયો કૂતરો,
પછી ઘેર આવી જાઓ.
ના લે, મારો છોકરો રહ્યો ના મારા હાલ.
કૂતરો,
ના, કૂતરો મારો છે.
વાઘુજી યાર, તમે ખોલજો
અલ્યા પૈસા અલ્યા લાયક લ્યા.
ના મળે.
કવાડિયા, છોકરો યાર બોઘા કરશે મારે યાર.
અલે અંદાજે બંધ ખાલી.
અલે કૂતરો લાયક લ્યા.
લે કાકા.
અલ્યા રૂપિયા ચારસો અલ્યા લાયક.
અલ્યા એ પૈસા લ્યા છે લ્યા.
ના, મારો કૂતરો મારો છે.
બાપા માં કૂતરો
અરે હા કાકા, અરે લઈને અંદર પી ગયો છે.
મારો કૂતરો છે.
ભલે
ના,
વાઘુભાઈ લાવ પૈસા પાછા લાવો હેડો.
લાવો પૈસા લાવજો.
ના
તમે ઘેર આવી
લાવ
હાલવો તો કોઈ નહીં,
જાઓ. ના મારે કૂતરો કૂતરો
હા ચારસો રૂપિયા લાવ ભલા આદમી જો.
મારા ચારસો લાવો હેડો. લાવ, ના હાલવો તો કોઈ નહીં, લાવો
ના કૂતરો
એ તો બજારમાં જતો તે રીધામ ખાઈ લીધું ને લચ્છી બચ્છી પી જોઈએ યાર.
તો કૂતરો પાછો દો ભલા આદમી.
કૂતરો લાવો
કૂતરો હું કાલ દુબઈ પાસ જવાનો છું કે લેતા આવ્યો?
એટલે લાગી લે છોકરા, કૂતરો પાછો લે.
ના, તમે ઘેર આવી જાઓ, ઘેર આવી જાઓ. ના મારે કૂતરો કૂતરો.
બાપા કૂતરો.
ના કઉ છું લ્યા, ના કઉ છું કે લ્યા કૂતરો લે ને ખેડ હેડો માગર
ચારસો રૂપિયા લેજો કાલે સવારે.
પૈસા પકડ દે હો.
પૈસા આલી દેજો બાપુજી કાલે.
ખોલ દો હમણાં જતા રે. ખોલ ખોલ,
ના ના, નાટક નાટક નાટક
મળી ગયું સુખ. ખોલ ભાઈ.
એ મારો જતા રહ્યા.
શું કરવાનું
આવો કે બાર બેન જાઓ.
હા, મારા કૂતરો આવી પાછો આવ્યો. હા, મોતી આવી ગયો.
ખરેખર ભાઈ, ખરેખર કૂતરાને જો ખાવાનું લસ્યું હોય ને ઈ કળશ ખોય. મારા ઘેર ખાવાનું લસ્યું છે તો મારા ઘેર ખાસી તાનું કરો. ગમે તે જગ્યાએ મેલ્યા હો, પણ જેને જે ઘેર ખાવાનું લસ્યું એ જ ઘેર ખાય ભાઈ. કૂતરો પ્રાણીઓ પ્રત્યે આપણે પ્રેમ ભાવ રાખવો જરૂરી છે. કૂતરું એટલે મારી માની શકો ને ઘરનું તારું કહેવાય. કૂતરું છે ઘરનું તારું છે, ગમે જેવું થાય પણ તારું ના માનો તો કૂતરું તારું બની ઘરો ઘણા ઊભું રહે. અને કૂતરો પ્રાણીઓ પ્રત્યે પ્રેમ ભાવ રાખજો. અને જો લખ્યું છે કે ખાવાનો છે શું કરે હવે રમાડ્યા ભૂંડ.
બાબા હા.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.